જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય. સચ્ચિદાનંદ ભગવાનની જય, સનાતન ધર્મની જય. વ્યવહારમાં હું ને તું દેખાય છે અને હું ને તે દેખાય છે, પણ 24 કલાક હું ને હું જ દેખાય, હું ને તું એ ના દેખાય અને હું ને તે ના દેખાય. એવી જે સ્થિતિ છે તે પરમ જ્ઞાનની સ્થિતિ છે. તો શું થાય છે? જ્યારે સત્સંગ સાંભળીએ છીએ ત્યારે સમાધિ કેળવાય છે, એટલે આનંદ આવે છે. અને સત્સંગ પછી વ્યવહારમાં જઈએ, બજારમાં જઈએ ત્યારે વ્યવહારમાં કે બજારમાં ગયા હોય એવું લાગે છે, પણ જે સમાધિ છે એ ટેમ્પરરી ન હોય પણ કાયમી સમાધિ, એટલે કે કાયમ સમાધાન, મારા સિવાય બધે ક્યાંય બીજું જણાતું નથી. તો આ ક્યાંક ક્યાંક બીજું દેખાતું હોય તો એ તો આપણી બહિર્મુખતા થઈ. તો બહિર્મુખતા છે તે પણ હું છું. બહિર્મુખતા છે તે નોખી લાગે તો તે જીવની બહિર્મુખતા છે, પણ બહિર્મુખતા છે ત્યાં પણ હું જ લાગુ તો તે મારી પોતાની ભૂમિકા જ છે, સમાધિ જ છે. તો અહીંયા બને છે શું? નોખી એક લાઈન બને છે, નોખું સીમિતતાનો એક ભૂમિકા બને છે. બીજું જોઈએ ત્યારે બીજું બીજું નથી અને બીજો બીજો નથી. ત્યાં હું જ દેખાય ત્યારે હું તો ચૈતન્ય સાગર જેવો વ્યાપક છું. હું જીવાત્મા જેવો 5.5 ફૂટનો નથી કે મને નાની નાની વસ્તુઓ દેખાય. અસીમમાં સીમિતતા છે જ નહીં. સીમિતતા જણાતી હોય તો એ બહિર્મુખતાનું નિવારણ માટે કરી અને આપણે સજગતા રાખવી પડશે. બહિર્મુખતાના નિવારણથી ભ્રાંત કલ્પનાઓ બધી નિવૃત્ત થાય.
જો સત્પુરુષોના સમાગમથી, સમાધિ રૂપ સત્સંગથી વિકાસ પામેલી આપણી બુદ્ધિ, એટલે કે બુદ્ધિ એ શું છે? એ વખતે પુરુષાર્થ બની ગયો છે. બુદ્ધિ છે, બુદ્ધિ નથી, બુદ્ધિ રૂપી પુરુષાર્થ. તો એવા પુરુષાર્થ દ્વારા બહિર્મુખ રહેનારો જે અહમ છે, પ્રમાતા છે, જીવ છે. પ્રમાતા એટલે પ્રપંચને પકડીને ચાલે છે તેને પ્રમાતા કહેવાય. પ્રપંચ એટલે પાંચ પ્રાણ, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ વિષયો, પાંચ મહાભૂતો, આ 25 એ પ્રપંચ છે. પ્રપંચની અંદર આટા ફેરા કરે છે તેને પ્રમાતા કહેવાય. તો એ પ્રમાતાને પોતાના તત્વજ્ઞાનની પ્રાપ્તિ એ મુખ્ય લક્ષ્ય છે. તત્વજ્ઞાનની પ્રાપ્તિ ના થઈ હોય તો પછી એને તે સિવાય એની પ્રાપ્તિનો બીજો કોઈ ઉપાય નથી. તો શું પ્રમાતા છે તે જ અહમતા છે. પ્રમાતા છે એ જ સીમિતતા છે. પ્રમાતા છે એ એમ કે મારી અંદર પરમાત્મા રહેલો છે. તો પ્રમાતાને અંદર હોય, પ્રમાતાને બહાર હોય, આત્માને અંદર બહાર નથી. પણ સમૂહ સમાર ફેરવવાનું હોય, સમાધાન કેળવવાનું હોય તો બધે હું છું. મન છે તો મન નથી પણ હું છું. વિચાર છે તો વિચાર નથી પણ હું છું. જગત છે તો જગત નથી પણ મારું વિવર્ત છે એટલે હું છું. જે કાંઈ ક્રોધ આવે છે તો ક્રોધ નથી પણ હું છું. કામના, ઈચ્છા, સ્પૃહા, દ્વેષ, કરુણા, ભાવ, જ્ઞાન, પ્રસન્નતા, આનંદ કે દુઃખ, બધું હું છું. બીજો તે બીજો નથી, હું છું. બીજાની વાણી તે એની વાણી નથી પણ વાણી પણ હું છું. અહમતા છોડીએ ત્યારે તો દેખાય જ, અને અહમતા છોડ્યું હોય એ વખતે એવું દેખાય કે હવે હું બધે છું એવું જણાય છે, પણ પહેલથી જ હતો. અહમતાને છોડવાની છે એ જ વિદ્યા છે, અને અહમતા જે છે એ અવિદ્યા છે ને એના સિવાય બીજી કોઈ અવિદ્યા નથી. તો અહીંયા તો અવિદ્યા હું છું, અહમતા હું છું, બીજું બીજું નથી. પોતાના જેવી જ ફકીરી છે, બીજી કોઈ લકીરી થતી નથી.
સદોદિત. જેટલી જેટલી માયા છે તે પણ હું છું, પ્રમાતા છે તે પણ હું છું, પરંપરાની પાર છે તે પણ હું છું, અપાર છે તે પણ હું છું, અનંત છે તે હું છું. તો મારા સિવાય બીજું કઈ નથી. એ સ્મૃતિ, એ ભાવ પોતાનો અંદર બને. મોક્ષ છે તે પણ હું છું, તો હું કોને પ્રાપ્ત કરું? અજ્ઞાન છે તે પણ હું છું, તો કોને હું દૂર કરું? બીજો કોઈ મોક્ષ પ્રાપ્ત કરવાનું બાકી રહેતું નથી. મતલબ અહંકારનો નાશ છે તે જ મોક્ષ છે. નાશ છે એટલે નથી જ અહંકાર, હું જ છું. નાશ કરવાનો છે એ પણ શું કેવું? તો આ સંપૂર્ણ જગત બીજા રૂપે દેખાય છે તો તે અસત છે. જેટલું જેટલું બીજા રૂપે દેખાય છે તે બધું અસત છે. મેરે અપને સિવા કુછ નહીં. તો પેલો સિદ્ધાંત એ થયો, બહિર્મુખતાના નિવારણ કરવાનો હોય ત્યારે ભેદ બુદ્ધિ છે તે બંધ થાય. બહારનું નોખું ને અંદરનું નોખું, એના બદલે અંદર બહાર એક રસ, ભરપૂર ચેતન જે છે તે જ. એવું લાગે કે આ જ્ઞાન થયું, હું શાંત થઈ ગયો, તો શાંત પણ હું છું, એની નોખી લકેરી નહીં, એનો નોખો ભાવ નહીં. ચિત્ત જે છે તેમાં પૂરેપૂરું લીન થઈ ગયું. હવે જે છે તેનું લક્ષણ કાયમી છે, અજન્મા છે, અસંગી છે, વ્યાપક છે. તો બધું શબ્દોમાં આવે છે, પણ એ છે તે છે. એનું લક્ષણ ન થતું હોય તો આપણો જે ઈષ્ટ હોય ત્યાંને દાખલ કરી દો. આ બીજી રીત. રામ ઈષ્ટ હોય, કૃષ્ણ ઈષ્ટ હોય કે શિવ ઈષ્ટ હોય તો બધું શિવ છે. ગાડી છે તે પણ શિવ છે, વાડી છે તે પણ શિવ છે, લાડી છે તે પણ શિવ છે, વાણી છે તે પણ શિવ છે. અનેક પ્રકારના ઉભા થતા ભાવો અને તરંગો છે તે પણ શિવ છે. તરંગોની ગતિ છે તે પણ શિવ છે અને તરંગોની સ્થિરતા તે પણ શિવ છે. તરંગોનો અનુભવ છે, શાંતતાનો અનુભવ છે, ગતિનો અનુભવ છે, તે અનુભવ પણ શિવ છે.
પથ્થરને અંતઃકરણ નથી, લીમડાને અંતઃકરણ નથી, ખાટલાને અંતઃકરણ નથી, મોબાઈલને અંતઃકરણ નથી, પંખાને અંતઃકરણ નથી. તો કોઈનામાં સ્થિરતા છે, કોઈનામાં ગતિ છે, કોઈનામાં વિકાર છે, વાદળા સુકાય છે, આ બધું છે, પણ અંતઃકરણ નથી એટલે એમને બહારનું અને બીજાપણાનું જ્ઞાન થતું નથી. પાંદડા સુકાય છે તો ઝાડને એ જ્ઞાન થતું નથી કે હવે મારું મૃત્યુ નજીક છે. પથ્થરની જેમ બહારનું જ્ઞાન થતું નથી. કોને? જે પોતાના સ્વ સ્વરૂપમાં પૂરી રીતે લીન છે તેને જેમ લીમડાને, પથ્થરને, ખાટલાને, પાટલાને બહારનું જ્ઞાન થતું નથી, કારણ કે અંતઃકરણ નથી. અંદર ચૈતન્ય રૂપતાની ભાવના, એ ભાવનાથી સંકલ્પોની શૂન્યતા થાય તો મૌનની, શાંતની એક અવસ્થા બને છે. તે અવસ્થા પણ હું છું. તો જે છે તે છે અને જે છે તે છે, હું છે, જે છે તે તું છે, જે છે તે બધું છે. તો દ્રશ્ય અને પ્રપંચ નિવૃત્ત છે, બીજું કાંઈ નથી. ક્યારનો નિવૃત્ત છે? જ્ઞાન થયું ત્યારનો તો ના, કાયમ માટે નિવૃત્ત છે, કાયમ માટે કાંઈ નથી. બે વ્યાધિઓ છે પ્રાણીઓ માટે, જીવાત્મા માટે, તે બહુ જ ભયંકર છે. એક તો વ્યાધિ એ છે કે આર્ય લોક છે અને બીજી વ્યાધિ છે કે પરલોક છે. આલોક અને પરલોક બંનેથી દુખી દુખી થઈ અને બધા પ્રાણીઓ કષ્ટો ભોગવે છે. પણ કષ્ટો એ પણ હું છું, ભોગવાય છે તે પણ હું છું, આલોક છે તે પણ હું છું અને પરલોક છે તે હું પણ હું છું. પણ હું છું તે હું જ છું, હું છું તે બીજું નથી. તો કોણ કષ્ટ ભોગવે? કોણ કોને બાંધે? કોણ કોને નોખો છે અને દુખી કરે છે એ લાગે? બીજો છે જ નહીં. અજ્ઞાની જીવાત્મા છે તે આલોકમાં દુઃખો સહન કરે છે અને એ અજ્ઞાનના કવરેજમાં, અજ્ઞાનની છાયામાં દુઃખો ભોગવે છે અને સુખોનો આનંદ લે છે.
એના નિવારણ માટે પ્રયત્નો કરે છે, કોઈ ભોગની નિંદા કરે છે, કોઈ ઇન્દ્રિયોને દૂર રાખવાનું કરે છે, બધું જ કવરેજમાં થાય છે. તો કયું કરલો કવરેજ? આ લોકમાં છું. ભેંસ મોબાઈલ ગળી ગઈ તો કવરેજમાં છે મોબાઈલની બેટરી. દોવા ટાઈમે કોકની રિંગ આવે છે, મોબાઈલ અંદર ખખડે છે તો દોવા નથી દેતી, ખટકે છે, વટકે છે. વળી સવારમાં પાછો દોવા બેસે છે, કોકની રિંગ આવે છે, અંદર ઘંટડી વાગે છે, વળી ખટકે છે, વટકે છે, દોવા નથી દેતી. ડોક્ટર પાસે જાય, ડોક્ટર કે શું થયું છે? તો બધું નિયમિત છે, ખાણ પાણી ચારો બધું રેડી છે, પણ એક મોબાઈલ ગળી ગઈ છે. તો એ સદગુરુ ડોક્ટર એમ કે છે કે એ ભેંસ વટકે છે એટલે એને કવરેજની બહાર લઈ જાઓ, જ્યાં સુધી બેટરીમાં ચાર્જિંગ છે ત્યાં સુધી. કયું ચાર્જિંગ છે? આલોક છે પરલોક છે, દેહ છે, આ ચાર્જિંગ છે. કવરેજ છોડવાનું છે. દેહપણાનું, આલોકપણાનું, પરલોકપણાનું બધું કવરેજ છોડી અને શાશ્વત છું, સનાતન છું. કવરેજમાં વટકવાનું ચાલુ રહેશે જીવન પર્યંત. જેટલી ઔષધિઓ, જેટલી દવા કરીએ, પણ જ્યાં સુધી બેટરી ચાર્જિંગ છે ત્યાં સુધી ખટકવાનું વટકવાનું ચાલુ છે. બહારે જઈએ છીએ, બીજું લાગે છે, વ્યવહાર થાય છે, ત્યારે ખટકે છે, સમાધિ તૂટી જાય છે. વળી પાછા ખટાફટ કરીને પ્રયત્ન કરીએ છીએ યથાશક્તિ પોતાનામાં સ્થિતિ રહેવાની. તો ઘડીક સ્થિતિમાં, ઘડીક બારે અસ્થિતિમાં. તો આ બધી વ્યાધિ જીવાત્માને છે. જે છે અંદર છે એ હું છું, બહાર છું તો હું છું. બીજો ભાવ બનતો નથી મારા સિવાયનો. ભાવ સદોદિત રહે છે. પાણીનો ભાવ આવી ગયો છે, માટલું તળાવમાં તરે છે પાણીનું ભરેલું, તો માટલું કાંઈ નથી ને એની અંદર હું છું એ જ જાણે છે પાણી. પરલોકની વ્યાધિ એ સીમિતતાનો ભાવ છે આપણો, એટલે થાય છે. આલોકની વ્યાધિ દુઃખો તે પણ હું નાનકડો બટકો બન્યો છું અનંતતા, પણ અંતતા અને અનંતતાની પારે છું. તો એને કોઈ ઈલાજની જરૂર નથી, કોઈ મોક્ષની જરૂર નથી, કોઈ દુઃખો નથી. અને તે ઉત્તમમાં ઉત્તમ જ્ઞાની છે.
પરલોકરૂપી વ્યાધિ છે, મહાવ્યાધિ છે, એના દવા અને ઓસડિયા માટે સમદમાદી સત્સંગ, વિવેક, વૈરાગ એ મીઠો લાગે છે. કેમ કે આત્મા વિચારમાં એ સ્થિત કરે છે આ પ્રક્રિયાઓ. પણ જ્યારે પ્રયત્ન થાય છે એનો ભાવની નોખી લકીરી ના બને, મારી અંદર બધું છે, હું વ્યાપક છું. અને બીજું કેવું છે તો બીજું જેટલો નામ રૂપ અને ગુણો બધા ઉડી જાય છે. સમુદ્રની અંદર કેટલાય પરપોટા થાય છે, રહેતા નથી, ફૂટી જાય છે. પરપોટા ગતિ એ કરતા હોય, કિનારે અથડાય છે, રહેતા નથી, ફૂટી જાય છે. સદોદિત પાણી છે, બીજું કાંઈ નથી, પરપોટા છે જ નહીં. પ્રયત્ન છે એ પણ પરપોટો છે. પરલોકરૂપી વ્યાધિની નિવારણ માટેની જે ચિકિત્સા છે તે પણ પરપોટા છે. ચૈતન્ય સાગર વિલસી રહેલો છે, એના સિવાય એની અંતર્ગત બધું પ્રતીતિ માત્ર આવે છે, જાય છે, બને છે, મટે છે. એવું હું મારા સિવાય બીજું કાંઈ નથી. જાણું છું તે પણ હું છું, પણ જાણ જ છું, જાણું છું તેમ નહીં, જાણ છું હું. જ્ઞાન માત્ર હું છું. જે જાણે છે એ ભલે જાણે, પણ એનો આધાર જ હું છું. જે દુખી થાય છે તેને લાગે છે દુખી થાય છે, પણ એનો આધાર હું છું. અને જ્ઞાની છે એ ફૂલ બનાવી નાખે છે જ્ઞાનથી કે બધે હું નો હું છું, બીજો કોઈ નથી. પોતાની આનંદની અનુભૂતિ ચાલુ થાય. અંતઃકરણની શુદ્ધિ તો સામાન્ય વાત છે, શુદ્ધિ પછી સ્થિતિ. યોગ તો થઈ જાય ક્ષેમ, એનું વહન, એનું પાલન પોષણ, ઇન્દ્રિયોનો નિગ્રહ થતો જાય, એમ એમ વિજય પ્રાપ્ત થતો જાય, એમ આનંદનો વધારો થતો જાય. પણ વધે છે તે પણ ઓછું અને ઘટે છે તે પણ ઓછું. આવો હું નિત્ય સદાય એક રસ, કોઈ પણ જાતના દવાઓની જરૂર નથી મારા મને જાણવા માટે, કોઈ પણ જ્યોતિની જરૂર નથી મને પોતાને જાણવા માટે. જે જાણે છે તે મને પણ મને જ જાણે છે. જે જણાય છે ત્યાં પણ હું જ જણાવું છું.
તો આ લોકની ચિકિત્સામાં પોતાના જીવનને ખોઈ નથી નાખવાનું અને સાથે સાથે આત્મજ્ઞાન રૂપી ઔષધિ દ્વારા પરલોકનો પણ ઈલાજ કરી લેવાનો છે. કયો છે બીજો લોક? આયુષ્ય છે તે તો કાળની ગતિમાં વાયુના વેગથી ચાલતા પાંદડા પર પડેલા પાણીના ટીમ્પા જેવું ક્ષણ ભંગુર છે આયુષ પણ. વાયુના વેગથી ચાલતા પાંદડા પર પડેલા પાણીના ટીમ્પા જેવું ક્ષણ ભંગુર છે. તો બીજી બધી ભાગડો માન્યતાઓ મૂકી અને દેખ દેખ देखने वाले को देख, जो दिखाई दे रहा है वो ही देखने वाला है. તો આવી એકરૂપતા પોતાની કરી લીધી તો આલોકનો વ્યાધિ અને પરલોકનો વ્યાધિ બધો જ તરત મટી જાય છે. બીજું કઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી. સદોદિત આત્મભાવ. હે રામજી, દ્રશ્યમાન પ્રપંચ જગતની અંદર આત્મભાન, આત્માનો ભાવ કરવો એ જ પરમ લક્ષ્ય છે. વશિષ્ઠ ભગવાન કે છે રામને, દ્રશ્યમાન જગત પ્રતીતિ માત્ર છે અને ત્યાં આત્મભાવ કરવો એ જ પરમ લક્ષ્ય છે. બધું જ સંવિત માત્ર છે, એટલે કે આત્મ સ્વરૂપે છે બધું જ. અને તે સંવિતના સંકલ્પોનો વિસ્તાર, એટલે કે આત્માના સંકલ્પોનો જે વિસ્તાર છે તે જગત છે. અને એ જગત પણ પોતે જ, બીજું કઈ નથી. તો આ સંપૂર્ણ જગત એક સૂક્ષ્મ પરમાણુની અંદર સેંકડો પર્વતોના વિસ્તાર સાથે જણાઈ રહેલું છે બધાને. પણ પ્રસારણ છે આત્મચૈતન્યનું, બીજું કાંઈ નથી. પ્રસારણ છે આત્મચૈતન્યનું, બીજું કાંઈ નથી. અંદર છે, બહાર છે, બધા આત્મચૈતન્યનું બે નોખા ભાગ પડે છે ને તે પણ આત્મચૈતન્યનું પ્રસારણ છે, બીજું કાંઈ નથી. વિષયોનો વિસ્તાર છે, આકાશ છે, પાણી છે, પાંચ મહાભૂતો છે, બધું અનુભવાય છે.
ચેતન ની વ્યાપકતામાં બધું અનુભવાય છે. મયી સકલમ જાતમ, હુંની વ્યાપકતા, વ્યાપકતા તે પણ હું, હુંની વ્યાપકતામાં એટલે હુંના હુંમાં જગત જણાય છે. તો હુંના હુંમાં જગત પણ હું, હુંના હુંમાં હું જાણનારો હું જ, હું જ, હું જ, બીજું કઈ નહીં. તો આવા એકમ નિત્યમનો અર્થ આ છે, એક છે તે જ નિત્ય છે, બીજું થયું જ નથી, બીજો થયો જ નથી. પોતાની પ્રમાતાની જીવની બહિર્મુખતાનું નિવારણ કરી અને પોતાના સ્વ સ્વરૂપમાં સ્થિતિ રાખવી, એના સિવાય બીજો કોઈ વિષય નહીં. સચ્ચિદાનંદ ભગવાનની જય.